નવ વર્ષથી અધૂરા હાઈવેની સેડ સ્ટોરી કહું. વર્ષ બે હજાર સોળમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ શિલાન્યાસ કર્યો હતો સોમનાથ ભાવનગર national highway national highway fifty વનનો. હજી એ હાઈવે બનીને તૈયાર નથી થયો એટલે બિચારાને ત્યાંથી પસાર થતા લોકો કોસી રહ્યા છે, કારણ કે અકસ્માતનું હબ બની ગયો છે. લોકો એમ કહે છે કે રોજ એક અકસ્માત તો અહીંયા થાય જ. ઉપરથી હાઈવે પર હોટેલ અને પેટ્રોલ પંપ નજીક લોકોએ ડિવાઈડર પણ તોડી નાખ્યા છે, એટલે વધુ અકસ્માત થાય. અને હાઈવે બનાવવાનું કામ તો ગોકળ ગતિથી પણ ધીમે ચાલી રહ્યું છે. પણ બે હજાર સોળથી જે બાંધકામ થયું ને તે પણ હવે તૂટવા લાગ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી કુંભકર્ણની નિંદ્રામાં મસ્ત ઊંઘી રહી છે છેલ્લા નવ વર્ષથી, અને સાઠ કિલોમીટરની અંદર બે બે ટોલ બૂથ ઊભા કરીને ઉઘાડી લૂંટ મચાવવામાં આવી રહી છે. અરે શેનો ટોલ વસૂલો છો ભાઈ? બ્રિજ પણ અધૂરો છે, હાઈવે પણ ખરબચડો છે, નવ વર્ષથી બન્યો નથી. શું કામ કરે છે લોકો? આટલા સમય હોય કઈ વિકાસના કામ કરવામાં? ભાજપની સરકાર વિકાસના નામે લોકોને લલચાવે તો ખૂબ છે, વિકસિત ગુજરાત, બહુમત પણ મળી જાય છે, પણ કામ કેમ નથી કરાવતી? વિકાસનો વિરોધ અહીંયા કોઈ નથી કરી રહ્યો, કોઈ અહીંયા વિકાસનો વિરોધી નથી, પરંતુ સવાલ અહીં લોકોને મળવી જોઈતી સુવિધાનો છે. કદાચ આ પહેલો એવો નેશનલ હાઈવે હશે જેનું કામ નવ વર્ષથી ચાલી રહ્યું છે, નવ વર્ષથી, અને ક્યારે પૂરું થશે તે પણ જણાવવું અશક્ય છે. કેન્દ્રીય મંત્રી લોકોને સુવિધા આપવાની વાતો કરે છે, કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ આપી દીધી, પરંતુ અહીં તો તેમની સુવિધા લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. નિર્દોષ લોકો કેમ વારંવાર અકસ્માતનો ભોગ બને? તમારા પાપે, તમારી નિંદ્રાના કારણે, તમારા આળસે, તમારા ભ્રષ્ટાચારના કારણે. અને આ સુવિધા પથ પર લૂંટ પણ હવે શરૂ થઈ ગઈ છે, એટલે હેરાન થવાનું અને પૈસા આપવાના. વાહ ભાઈ વાહ, દેખાતું જ નથી કોઈને આ? અથવા તો પછી દેખાય છે તો છુપાવવા માટે કાળા ચશ્મા પહેરી લીધા હશે. તેવામાં આશા રાખીએ કે મંત્રીજી જરા કાળા ચશ્મા આંખો પરથી હટાવી ગીર સોમનાથ ભાવનગર હાઈવે પર પરેશાન લોકોની આ તકલીફ પણ જોશે, જેથી તેનું સમાધાન આવી શકે.